આમોદ ખાતે મીડિયાના અહેવાલની અસર, નાહિયેર ખાડી બ્રિજનું સમારકામ શરૂ થયું. કોંગ્રેસે તંત્ર સહિત મીડિયાનો આભાર માન્યો હતો. આમોદ નગરમાં ફરી એકવાર મીડિયાના અહેવાલની સકારાત્મક અસર જોવા મળી છે. થોડા દિવસો પહેલા સમાચાર ચેનલો પર આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીક આવેલ જર્જરિત ખાડી બ્રિજના અહેવાલો પ્રસારિત થયા બાદ ભરૂચ માર્ગ અને મકાન વિભાગનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું હતું અને યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરી હતી. આ જર્જરિત બ્રિજ અંગેના અહેવાલો પ્રસારિત થતાં આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે મીડિયાના માધ્યમથી તંત્રના આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. મીડિયા રિપોર્ટ અને રાજકીય દબાણની અસર સ્વરૂપે ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્ર સફાળું જાગ્યું હતું અને જર્જરિત બ્રિજ ઉપર કામગીરી શરૂ કરવામાં આવી હતી. કામગીરી શરૂ થતાની સાથે જ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ફરી સ્થળ ઉપર દોડી આવ્યા હતા. તેમણે મીડિયાના અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો, જે દર્શાવે છે કે જનજાગૃતિ અને મીડિયાની ભૂમિકા કેટલી મહત્વપૂર્ણ છે. અત્રે નોંધનીય છે કે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીકનો આ ખાડી બ્રિજ લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતો, જેને કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. મીડિયા દ્વારા આ મુદ્દાને પ્રકાશિત કરવામાં આવતા અને કોંગ્રેસ દ્વારા તેના પર દબાણ લાવવામાં આવતા આખરે તંત્ર હરકતમાં આવ્યું હતું અને સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પગલાં ભરવામાં આવ્યા છે. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે મીડિયાની ભૂમિકા સમાજમાં કેટલી નિર્ણાયક છે અને તેના દ્વારા જ જનતાના અવાજને વાચા આપીને તંત્રને લોકહિતના કાર્યો કરવા માટે પ્રેરિત કરી શકાય છે.